એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે, એ કરશે, કરશે.
મારા હું આવ્યો છું. મને કાસા રસ્તા.
ઉતરો લે, ઈ તો રોડ નહીં, ગાડી નહીં જાય, ઉતરો ભોય ઉતરો.
રોડ છે નહીં, ઉતરો ઉતરો.
ભોય ઉતરો. યુવાની પાછી હુકો પાપડ નહીં ભાગે હોય, મૂકીને આવી જા તો મહિના કાઢવાના હોય પેલાને તો ઉભો રહે તું. જંગલમાં પેલા જંગલમાં એનું હોગો. હોગો એને. હોગો, હોગો.
અમુ દેખાતા નહીં. તમારું ઝાડ ઉપર ચડી ગયો ને તાને જ મને આ છોડશે, ને છોડે નહીં. મને આવું ઝાડ ઉપર ચડી જવા દે, કોઈ દેખાતું નહીં.
તમે બધું હરખું ફેંકજો. ગરબોરા. જોવું ના જોવા જો.
જુઓ જુઓ.
બોડું ફોડી કાઢવાનું ગરબોરા. તને
પગ ભાઈ ચોખલા જુદા કરી નાખવા છે. અને કાળુભાઈ ઘેર આવીને મસ્કરી કરી થોડું ચાલે એમ.
નહીં જવા દેવાનું.
જવા દેવાનું નહીં, આ પટાવાનો જ છે. શું જતો રહ્યો લે? આટલામાં જતો રહ્યો લે?
હા હા, શોખ જોવો.
જુઓ જુઓ, જંતી જુઓ.
નું બોડું ફોડી કાઢવાનું.
તમે ડોળાય ના યાર. આ આ દોડ્યા જ નહીં.
અરે ચિત્તુ દોડ્યો તો હું ચીડી મા બાપુ બે.
ગરબોરા તું નહીં દોડી એક તો હું તો ઘેરો છો લ્યા.
અરે દોડ્યો તો એમાં હાથમાં આવ્યો જ ના આપું તો ચીકા ચો હંતાઈ ગયો.
અમાર તારા ઉંમર થઈ રહી, નહીં દોડી શકતા.
હા હા, જેમ દોડીને આવી ગયો છો.
આટલામાં હંતાઈ ગયો ચીકા.
ઘેર આઈ
દેખાતો નહીં અને.
અંધારું થઈ ગયું છે.
અંધારો થઈ ગયું ને.
એવું કરશું?
અમે ઘેર જઈએ, અત્યારે લાકડીઓ લઈને તૈયાર રહો, સવારે ઘેર તો આવશે. ક્યાં જશે?
કશું વાંધો નહીં દે, કશું વાંધો નહીં.
શું કેવું થાય છે? દાડા દેખવાનો નહીં, રાતે હાનો સરશે. હા, હું એમ કહું છું, એટલે અત્યારે હેડો સવારીનો.
ઓવા કાલ હવારે, કાલ હવારે અમે હેડો.
હવે કાલ તો વાય તો ભેગો મારો.
હા હેડો, કશું વાંધો નહીં, હવારે એની વાત અમે.
જતા રહ્યા છે બધા. અમુક મને ઘેર જવા દે, મોત થઈ ગયું દોડી દોડીને. હા, અમુ મને ઘેર જવા દે. દાદરા ઘેર જતો રહું, ઘેર જઈ અને ઊંઘી જઉં. મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં મને. આ તો સપનું હતું મારું.
લે કમા, એ શું થયું છે? લે રાતમાં ઊંઘતોય નહીં, ઊંઘવા દેતોય નહીં. આ શું કરે છે શિખર? રાતમાં બેખડા શકું કોઈ હુજત પડતી નહીં. લાઈ જવા દે ના પહાડ, મને જા દે છે કમલા પહાડ. હા, અલે શું થયું છે?
હા, કશું નહીં થયું, ખાલી સપનું આવ્યું હતું.
અરે હું સપનું આવ્યું તું? ઊંઘતોય નહીં, આખા દાડા થાશા પાછા હોય ને ઊંઘવા દેતો નહીં. હું બોલ બોલ કરું છું, ખબર નહીં પડતી તને?
ના, કશું નતું થયું, સપનું જ.
સારું, શાંતિથી હોઈ જા, બખાલા કરે આગળ ઊંઘવા દે કોક થાશીને આયા હોય ને.
હાર હાર હાર.
હો.
મને મારશો નહીં, મારશો નહીં, મને મને મારશો નહીં. ઓ કાકા, ઓ કાકા, કાકા મને બસાવો કાકા.
અરે આ વાનું શું થાય છે તને?
કશું નહીં થયું,
ઊંઘતોય નહીં, ઊંઘવા દેતો, કોઈ મારવા આવ્યું છે?
સપનું આવે, સપનું આવે છે.
તું હાસુ બોલ, સપનું નહીં આવતું તને? જે હોય હાસુ બોલ.
મારું કાકાને કહી દો સાચી વાત તો મારો મરો છે. નહીં કહેવું નહીં,
ઓએ હું વિચાર કર્યો કે હું સર કે
કશું નહીં થયું કાકા. હું કહેતો હતો
હા કોક થેલું છે એમને તું રાતે ઘડી ઘડી ઉઠી ના બોલ.
પેલા ટેબો વાળા ખરા ને
કોણ ટેબોવાળા? કાળુબા ને?
કાળુભાને,
ઓવ
એ મને મારવા આવવા પડ્યા હતા.
મારવા હો પડે તી કોક કર્યો હો.
વરના ગાડી લઈને મારવા આવવા પડ્યા હતા. મેં કશું કર્યું નહીં. લગભગ દસ જણા હતા,
એમનેમ તો એમનેમ કદી ના મારવા આવે.
લાકડીઓ ને બાકડીઓ લઈને મને વહા પડ્યા છે.
હાચું બોલ, હાચું બોલ.
સાચું કહું છું, બીજું બીજું કશું કર્યું નહીં મેં, બીજું કશું કર્યું નહીં.
એમનેમ તો મારવા નહીં આવે. તી કોઈ કર્યું તું? કશું કર્યું તો નહીં કે? જો પાછું કેતો ના કશું કર્યું ના તો નહીં કે?
ના,
હારું તાણ અત્યારે તો હુઈ દા, સવારે દીવાની વાત છે. એ ટેબલ મેં લવાળા આપણા વૈસલા મેં લવાળા બધા આ સવારમાં લઈને જઈએ, ઈયોને પાડી દઈએ.
એને જ મને ઊંઘવા જ દેતું નહીં.
તારો કોઈ ગુનો તો નહીં કહો?
ના, મારો કોઈ ગુનો નહીં, પણ જૂની લડાઈ હ કોક, આપણને ખબર નહીં એ બધી.
એ તો અમે થોડો થોડો વિરોધ હેડ્યો જાય પેલા સરપંચ વખતનો, આપણો સરપંચ સુનટીન લાયા ને એ વખતનો વિરોધ થોડો થોડો હેડ્યો જાય છે. પણ એરિયા વિરોધમાં તને મારવા આયા?
અરે ઓહા પડ્યા હતા તે હું નેટ કરીને આવ્યો તો તમને કહું છું.
તું આ આખીર રાતનો ઊંઘતો નહીં, મને ખબર પડી ગઈ છે કે ગમે તે તારે હુઈ જાય, હવારમાં તૈયાર થઈ જજે. આ તને કીધું પાછો, આ સવારે દાંતણ કરે મોરીઓની વાત કરવાની છે.
હાર હારું.
હું કીધું ઊંઝા પાડી દઈએ આજ, યોને ખબર નહીં. અત્યારે હુઈ જા હેડ. આ કાળુબાને હારું મારા ભત્રીજાને મારવા આયા છે. મારા ભત્રીજા નિમનમ મારવા અરે દોડે એટલે ઓને હું સમજી ગયા છે. આ ઓને ગમે તે કોક તો કરવું જ પડશે, કારણ કે હારું આબરૂ જાય, આ જહાજીની આબરૂ જાય એટલે ના ચાલે યાર. અને આ જહાન ભત્રીજાને મારવા આયા છે રે વરના લઈને, એટલે વરના તો મારા પહાણે છે. શું જો કમલા, હેડો
હા,
હેડ, પેલો દાંતન નહીં કરવા દે. અરે તું હેડ ફટાફટ.
હું હતું આવ્યો?
હું હતું નહીં, પેલો છોડવાના નહીં, પેલો છોડવાના નહીં.
હા,
મને આખી રાત ઊંઘ આવી નહીં આ તારા લીધે. તું આ તને મારવા આયા છે એટલે
સારું કાઠું કર્યું.
એક કામ કર, જા હુરાબાન બોલી આય, ગમે તે કર, હુરાબાન બોલી આય, આ યોન છોડવાના નહીં.
હમ હા, હું હોરાબાન બોલાવતો આવું. હા, હું જાઉં હોરાબાન બોલી આવું.
હુરાબાન બોલાઈ નાય.
હા સારું
હું કીધું આજ ગમે તે થઈ જાય. અને પેલી મારી રજવાડી લાકડી ને બાકડીઓ બધી તૈયાર કરી નાખો. લાકડીઓ કોઈને ખાલી હાથી નહીં લેવાનું, તલવાર બલવાર જે હોય લઈ લ્યો અને આજ પટાઈ દેવાના છે ગમે તે કરીને. એ હું સમજી જાય, મને ઊંઘ આવતી નહીં, આ તાપ તાપ થઈ ગયો છું. આ કાળુબાનું નામ સાંભળીને હું તાપ તાપ થઈ ગયો. નહીં લાય મારી રજવાડી લાકડી, આ છોડવાના નહીં, ગમે તે થઈ જાય. આ લાકડીઓ એમના માં જહોબા લાયા નહીં. આ રજવાડી લાકડી છે ને, હા, આ લીવાનું ભોઢું ફોડી નાખવાનું છે. આ જહા જલાલીના હોમાં પડ્યા છે લે. આ જહો જલાલી એટલે કોઈને છોડાય એવો માણસ નહીં. આજ ગમે તે થઈ જાય. આ કમલો છાણા આવશે લે. આય ઓય, મને હાથમાં ખણ ઉપડી છે, આમ હાથમાં નહીં આવે ને તો એનો ખટકા કઈ નાખું એવું થાય છે મને. ઓય બેઠા બેઠા આ શાણા આવશે. જલ્દી કર કમલાન કી હેડ ફટાફટ. બોલાઈને આવતો હોય તો આવી જાય, નકર એકલો ઉપડી ગયો હું હાલ.
હા, હું શાંતિ થઈ.
હોરાબા,
અરે શું હેડ્યો કમા?
હું તમારા પહાણ જ આવતો હતો.
કેમ?
મારા કાકા તમારે હાલના હાલ બોલાયા છે.
અલે આતાનો વહેલું વહેલું એવું તો હું કોમ પડ્યું?
કોમ પડ્યું તો જબરદસ્ત હેડજો હાલના હાલ થાય.
આર તે હેડ આવું તાણ વહેલા વહેલા બોલાયા શેર.
ઝઘડો,
ચા હજી તો ચા પીવાનો હતો મારા યાર.
અરે કોઈક ઝઘડો ઝઘડો કરતા હતા.
હા, કોણ છે એવું વળી લડાઈ સાથે?
ઓહો, તમે એ તો મને ખબર નહીં. બરાબર.
મને તો આ વાતની ખબર જ નહીં, આ તો તી કીધું તાણે મને ખબર પડી યાર.
હા, તમે હાલના હાલ હેડો.
હા તે હું તો આવું હેડે.
હા લ્યો, હટજો, લાકડી બાકડી જેવું બધું લઈ જ લ્યો.
અરે એવું બધું છે યાર, લાકડીઓનું કામ છે.
ઓહો
હાર તે મારે પડી છે લાકડી, તે લઈ લઉં હેડ તાણે.
હા, લઈ લ્યો હેડો. અને તમે હાલના હાલ આવો, શું કીધું?
હા આવું.
હું જાઉં ત્યાં હાલ પોકો મન.
હારું જવું તો પડશે મારે યાર, કારણ કે લડાવામાં મીઠ લડાયા છે. હવે ના જવું ને તો જહો ભાઈને યાર ખોટું લાગે, એટલે મારે ફાઇનલ જવું તો પડશે જ. લાય મને લાકડી ઉતારવા દેજે, આજ તો જી આવું શું કોમ છે, આજ તો મને જવા દે તાણે. જહાભાઈને કોરી રહેવું પડશે, નકર પાછું ઈવન ખોટું લાગશે પાછું. આજ તો જહાબાન ફૂલ સપોર્ટ કરવું એટલે ઈવન એવું લાગે કે પૂરો બારમાં હંગાત છે, પણ ખબર નહીં હુરો તો શેવો છે, લાકડો લડાવનાર.
નહીં રહ્યો એક તો ભાઈ મને જપ થતી નહીં, આમ ખાણ આય આય કરે છે ને શિખર શાનનો જો છે.
હા આવ્યો આવ્યો કાકા.
અલે કમા, શું કર્યું?
હા ઓહો, કઈ ના આવ્યો.
હુરાબાન કીધું? શું કહેતા હતા તે?
એ બહાર જવા ગયેલા હતા કે તે હોમાં મળ્યા મન.
ઓવા સોખવટ કીધી છે કે લડાઈને જવાનું છે?
ઓહો ઓહો, લડાઈ ચોખવટ કીધી છે.
હારું, લાકડી લેતા તારી લેતા તૈયારીઓ કર ફટાફટ, અને માથે કોક બોધ.
હા, હું લેતા આવું હેડો. હા, બધું છું માથે.
ઓ પાછો માથે બાથે કમ્પ્લીટ બોધી કાઢ, એટલે લાકડી બાકડી ભૂલથી વાગે ના.
હા,
પાઘડી બોધી દે. આ ગેડીઓ વખતે આ પાઘડી અમે હું કા બોધી રાખીએ છીએ?
આવું ચાલશે કે
હા, એટલે વાગે ના એવું બોધી કાઢ કમ્પ્લીટ.
ઉતાવળમાં
ઉતાર, રાગ રાગ બોધ. હુરોબા કેટલા રહ્યા?
એ આયો,
હુરોબા આવો
અરે આવું જ બરોબર
એ આયો આયો જહાભાઈ આવો.
આવો
હા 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 હા
બે હોય કે થાબન વાત કરું હું તમોન.
હા બોલો.
આપણા જે છે ને કાયમથી આપણા ગામમાં બે પક્ષ કે નહીં, એમાં ઊંચા ટેબા વાળા ખરા ને કાળુબાને, કાળુબાન ભમરોબાને,
ઓવા ઓવા શું ને ઓવા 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 ભમરોબાને
એમ.
મારો ભત્રીજો ખરો ના કમલો, એને કાલ દોડાઈ દોડાઈને હા કાઢી નાખ્યો છે યુવાને.
ઓવા ઓવા. પણ એમના માનો દોડ આવું યાર.
તે હું પૂછ્યું અને કે તું ભાઈ તનતી કશું કરી તો નહીં કે? એટલે આ કે ના, મેં કશું કર્યું નહીં. અમે જે વખતનું ખરા ને જૂના વખતનું આપણે શેઠથી હેડ્યું આવે તો ખબર છે, પેલી ચૂંટણી વખતે આપણે લડાઈ થઈ હતી, એ તાના એ ઊંચા ટેબા વાળા ખરા ને એ આપણા શેડી પડી ગયેલા છે.
ઓવા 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 ઓવા.
ના, મેં તો કશું કર્યું નહીં.
એટલે હેડો વાર કરવા નહીં, ઈવાના ઊંઝા પાડવાના ગમે તે થઈ જાય.
લેવાડો, હું તૈયારીઓ અંગાત જ આવ્યો છું.
ઓવા પાછા
જુઓ મને કમાઈ કીધું ને એટલે હું તૈયારીઓ અંગાત જ
હા,
અને માથે બોધ્યું તો કે
આવ્યો છું. આ જોવા કમ્પ્લીટ બંધાઈને જ આવ્યો છું.
ઈવોને હાથ છોડવાના નહીં, ગમે તે થઈ જાય ને તો એ કાળુભાઈ ઈવોને ખરા ને હાથ પાડી દેવાના છે. આ રજવાળી લાકડી છે.
આ લાયો જોવો,
તમે જુઓ ને,
હા, આવી લોબી ઓમ લોબા આ થુકાયા, આ થુકા ઠોકવાની. આ તમને કીધું પાછા
તમે જો, તમે જુઓ ને, હું તો
આ એકી લાકડી ભોડું ફોડી નાખું, ખબર નહીં જી ભમરા ભાઈ વન
આપણે
હું એકલો આવતો હતો ને તમે જોવો તો આખી ગાડી
કયા કના છોકરાને હાથ ઉપાડે છો એવું.
ઓમ પકડો, ઓમ ખભા પકડો.
વરના ગાડી
તાણે તાણે
વરના લઈને આયા ના તો મારા ભત્રીજા મારા
વરના ગાડી.
આ વરના લઈને આયા છે જવા કાંઈ એકલા ખબર નહીં કે સપોર્ટ કનો છે, પાછળ કોણ છે ઓના, ઈવન ભૂલી ગયા છે કે
વરના લઈને આયા દીવન. ઓવ
મારા કાકાને તો ખબર નહીં.
એકલા છે.
અમે પેલું કાલ અતારવાનું છે, આ પેલું ભમરું ઈવન મનમાં કે અમે પટ બીવરાઈ દઈએ ઈવન એવું છે.
ઓવે
ભમરાને એવું છે, આ ભમરાને પહેલા પાડી દેવું છે. તમે જોવો
જા ભાઈ, તમે જોવો ને આમાં હાલ આપવા દે, જોવો એવાનો સોતો ના પાડું તો મારું નામ હુરો નહીં.
ઈયોન. હા
મારા તો કાળિયાને જ પાડવું.
આ તને છોડવાનો નહીં ને, ભઈ જ નાખવાનો છે.
છોડવાનો નહીં હો.
હા, પોસા પાડી ગયા છે. ના જો આ પોસા પાડી ગયા છે.
વગન ફોકટ ઓને હું કામ મારે છે છોકરા?
પીવાતો ના પાછો. ઓહો પાછા આયા.
આ તો ભઈ જ નાખવાનો છે.
આ તો ભાગી જ
દારૂ પીવા આઈ આઈ મશ્કરીઓ કરી દો છો,
તમે ના તો પોસા પાડી ગયા છો.
મસ્કરીઓ કરી જાય છે.
તમારું ભોડું ફોડી કાઢું છે આજ તો.
મને ઓહા પાડે તા ઓહા.
વગર પોકટ ના મારે
અને તમે પોતા
આવો થાય
ભત્રીજાને
મોણસ
સબૂત છે.
આ તો પોસા કોઈ નહીં
ધમકાવો છો પણ
પોતા નહીં હવે.
છે, એટલા બીજા મોય છે.
પોસા પાડી ગયા. દાજીનો કાકો જીવા છે.
ઓનો મૂળ તો ઊંડો છે.
વધારાનું બોલતા જ ના.
ના યાર.
એનો ઝઘડો પાડી.
અલે
આ તું તાર
અરે કી ગોધા હમણાં મરી ગયા હમણાં.
અરે
પોસા પાડે અમને.
પણ તમે
આમાં આમાં મેલો તો બેફરો
આમાં શાંતિ આમાં.
તમે
લેકડી જાય હમણાં હાલ હમણાં.
તોડી નાખવામાં તોડી કાઢું.
મને પટીઓ મરાવી
ઓહો પાછો.
એ માપમો રે માપમો
એ નેસુરા લે.
આયુ.
ઘેરાન મસ્કરો કરે છે પાછા થાળી
અરે તમે
મેલ તું તાર બોડા મેલ.
કરી.
નેસુરા બીવરાય ના
મેલ
અલે કાકડીઓ એમને નહીં લાયેલા બે.
ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી.
અલે પૂરા એકે જાય ના, એકે જાય ના લે, એકે જાય ના, એકે જાય ના લે.
મેલ મેલ તાર મેલ.
ઓ મારે જે સાહેબ હાસુ કહી દેવું પડશે ને કે અમો લડીને ખોટો કોકનો ફોડો તૂટી જશે.
આઈ દો, તો પાછા પડી એવું જ નહીં. એ ભત્રીજા પાછો જોજે, એ જોજે
મારા આમાં હાચું કહી જ દેવું પડશે, આમાં મારે આમાં કહેવું જ પડશે. અરે ઉભા રહો લે, ઉભા રહો, ઉભા રહો.
ભત્રીજા પાછો જોજે.
ચમ લે ઉરા ભાઈ ઉભા રહો, તમે તો આ બધું કરાયું છે ને ઉભા રહો એમ કહો
શું છે, શું છે, શું છે ભાઈ? કેમ ઉભા રહો લે?
અરે ઉભા રહો, હું હાચું કહું છું પણ મને મેકી દો, આ બધું મેકી દો, આ ફેટ મેકી દો મારી.
છો
તું કોક જોણ લાગે છે.
તો તો અમે કોક જાણતો હતું.
જોણું છું એટલે તમે ફેટ મેકી દો તો હું તમને કહું હાચું.
આવું છે કે એ ભત્રીજા બસ
લાકડીઓ તમે
એ ગડબોરા રહો દે,
બસ ઉભો રહે, ઉભો રહે.
તમે લાકડીઓ નાખી દો,
હું કે છે વાત વાપરવાની.
પેલા તું કે તો ખરા, પછી અમે નખે.
લાકડીઓ નાખી દો તો હું કહું તમને હાચું યાર.
હા લ્યો
હા લે લે,
લ્યો જોવો, ઓમો કમો બિચારો કશું જાણતો નહીં.
તારે
તાર જોડો છે કોણ?
આ બધું મેં કર્યું તું.
અરે ઓરા
ઓટલા તોડવા પડે છે. કોઈ આવતું નહીં બે હવા તારે ખરા બપોરે. કમલો આવે તો ઓને શું કોમ ધંધામાં ઠેકોણું નહીં પડતું ને આર્યો રખ રખ કરે છે. ઓના ટોટિયા એક પર ભગાવા પડશે, બેડા ટોટિયા બધું.
લે ઉરાબા, ઓ ઉરાબા, શું કરો છો યાર?
ઓને કોક પ્લાન કરવો પડશે મારે. હા અરે બેસ બેસ, શું જી આવ્યો કે
હું ગામમાં જ હતો
શેમ
બસ એમ મને રખડવા.
તે કોમ નહીં જતો? આગળ ઉજવણી આવે છે
આપણે શું કરવું છે? કામ કરીને કાપો છે ને આપણે.
કેમ કાકાને જ લુખ્ખા કરવાના છે?
હા,
તું તો ખરો માણસ કહેવાય કે યાર.
આ બાજુ ફરવાનું જલસા.
હા
હમ તમે શું કરો છો બેઠા બેઠા એકલા?
અરે હું એકલો બેસે તો હોય તાણ કરાય હું તાણે.
એવું છે?
તમે આવું રખડે કશું ના થાય લે,
એ તો ત્યાં શું કરવું છે?
તમે જિંદગીમાં કશું નહીં કરી શકો,
હું કશું ના કરી શકીએ?
કશું નહીં કરી શકે તું.
કેમ કશું ના કરી શકીએ? એટલે
તું રખડેસ ખાઈ, તારે કશું નહીં આવે.
અમારે કોઈ ના આવે, હું કોઈ ના આવે.
બોલ, હું કહું એમ કરે કે
ઓહો ઓહો, કેમ નહીં કરું? કઈ ખાલી વાત કેમ ના કરું એટલે?
તમારું કોઈ મેઠું ના આવે લ્યા,
અરે મને નહીં આવતું, ખાલી મને કહો તો ખરા, પણ કહો તો ખરા એમને હું.
તમારું કોમ જ નહીં ને. પેલા પેલું બાથરૂમ છે એ ખાલી જોઈ આવું ખરો?
અરે જોઈ આવું ને તો એ તો હું હોય છે.
જોઈ આય તો હું તને મોનું,
અરે જોઈ આવું,
તું જોઈ આવ ને તો હું તને ખરો માણસ મોનું. લે હા તે જોઈ આય, પછી માર પહાણ આય.
હા તો કશું વાંધો નહીં.
હેડ જા હેડ.
હા જોઈ આવ હેડો.
હા, મેં કીધું એ કોમ કર્યું છે ને, કાળુભાઈ બાથરૂમમાં ગયો છે ને, જા હવે હું શેડી જાઉં છું, ફોટો પાડું, પછી આ હુરો શું કરે છે એ તને ખબર નહીં. જા હેડ, હું આવું છું, તારો ફોટો પાડ લઉં. જો હવે આ હુરો શું કરે છે તને ખબર નહીં. તું તાર જા, વાંધો નહીં. અમુક
શું કહેતા હોય જોઈ લઉં, એ હું વારીમાં જોવાની
તો નહીં જો છે ને, હવે હું ફોટો પાડ લઉં. હા, હવે કશું હતું નહીં. હવે જો ખાલી
ના, હું જોતો આવું, જોઈને આવ્યો પૂરો બાકી જોવો ના
હવે મજા આવશે. હવે ફોટો તો લઈ લીધો છે, હવે લડાવવાની મજા આવશે મને. જો ખાલી આ હુરો શું કરે છે એ ખબર નહીં હજી. હવે મજા આવશે મને.
આવ્યો કે જોઈને?
આ જોઈને આવ્યો તું યાર, શાબાશ શાબાશ.
જોઈને આવ્યો. તમે તો ના જોયો કે હું ના જોયો કે મરે જ કે વળી.
તું તો હા મરદ છું યાર, ખરો યાર. હેડ તને ત્રણ વાગ્યા છે, હું ચા પીવા જઉં તણ.
હા તો કશો વાંધો નહીં, હું જઉં તાણા.
હો હારે જવા દે સીધા કાળુ બાપા.
હાલ
હા, હવે કાળુ બાપા ભાઈ હું લડાવું, આપણા વસી આપવા નહીં હો લડતા તમે તાર ગમે ત્યાં. કાળુ બાપા જવા દે. અરે કાળુ બા, શું શું જીયા?
આવો ખેતરમાં જોતો
અરે આ તમને એક વાત કહેવી હતી યાર.
શું કહેવાય છે?
અરે કહેતા મને પોતે શરમ આવે છે.
એવું તો હું સાત વળી શરમ આવે છે.
તમે આમ તો મારી વાતને મોનો નહીં, પણ સબૂત લાવ્યો છું.
હા તો તો બતાવો કે સાહેબ.
પેલો જહા કાકા ભત્રીજો રહ્યો ને કમલો, શેવું કર્યું છે હું તમને બતાવું યાર.
ઓવા ઓવા બતાવજો.
આ તમારા ઘરનો જો નાતો છો ને ત્યાં, હા હારો આ જોજે આ શું કર્યું છે આને.
અલ્યા આ તો બાથરૂમની બારીમાં જોવે છે અલ્યા.
અરે નાતો તો યાર, આ તો ના ચાલે, આ બધું
આ તો ઇજ્જત ઉપર વાત આવી છે યાર, ના ચાલે.
ના ચાલે કે યાર, આ બધું
હળો હું પોકું છું મારા માણસો લઈને, સોળું તો નહીં આજ હું.
ના છોડાય કે આ વસ્તુ ના ચાલે યાર, નકોમ પડે.
હા તો હું તું તો મારા પાસે ફોટો લઈને આવ્યો તો, તું તો બહાર છે એટલો બીજો મોય છે લ્યા.
એટલે કાળુભાઈ આમાં શું હતું ખબર છે? કા કમો રખડતો હતો
તે તને મારું ઘર જ જડ્યું તું?
પણ મને તો જે યાદ આવ્યું એ કહી દીધું તું.
ખબર તો છે તને હું સોળું લ્યા.
કમો તો ઈ રખાતો હતો કે મને ભેગો તો, એટલે મેં કમાને કીધું કે કમા આવું કર, તે કમો જો જોવા ને તે મેં પાડ્યો ફોટો, પછી તમને ડાયરેક્ટ બતાવ્યો.
તો તું એ લાકડો લણો મળ્યો છે એમ?
આવું કરે તારે?
એટલે મારી ગલતી થઈ જાય, હું તમારા પગે પડું, મને માફ કરી દો.
અરે પગે તો બરોબર છે, માફ તો કરી દઈએ છીએ, પણ આવું ના મશ્કરીઓ
હું પગે પડું લ્યા?
આવું ના કરે મસ્કરી કોઈ ના અંગાજી.
કરાય.
એટલે મારી ગલતી થઈ જાય જહા ભાઈ,
આ કોકનો ઘર નીકળી જાય.
અને મને કેટલો દોડાયો છે
આ કોકનો ફોટા ફૂટી નો
તાણ
મને.
આવો આવા ઝઘડા કરાય.
આ મશ્કરીઓમાં મશ્કરીઓ આ મશ્કરીઓમાં મશ્કરીઓમાં તો લોકોના ઘર નીકળી જાય.
મારી આની ગલતી થઈ જાય આમાં.
તાણ તારા મશ્કરીઓ જાય છે.
ખબર પડે છે કે નહીં?
આમ આમાં હું કમ્પ્લીટ સુધરી ગયો બસ,
ગેળો તો મેળો તો છે. હું સુધરી જાયો?
આવું કદી કરતો ના.
આવું ના કરવાનું હોય,
મને માફ કરજો આ છેલ્લી વખત.
હા, મન તો કર્યું પણ આવું બીજા કોઈ કરતો
કોઈને ના
બીજો ના
ના.
કરતો.
હા તે હવે નહીં કરવું.
ઈકરાતા આવું પાછું.
આ દોડ દોડ જ કર્યું છે.
તો આ મિત્રોને કહી દો હવે. જય માતાજી મિત્રો. આ હુરાબા જેવું કોઈ કરતું હોય તો ડાયરેક્ટ સિરિયસલી કોઈને લેવું નહીં અને જોયા ચાલે વગર કોઈને ડાયરેક્ટ ઝઘડામાં જવું નહીં. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
આ મારું ચોપા.